માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? યા જોતા રહ્યો એટલે મજામાં આવી જશો. અત્યારે આપણે આવી ગયા છીએ ધાબામાંથી. જોઈ શકો છો શું નજારો છે મિત્રો, વ્યૂ સનસેટ. આ ચેનલ આપણી નવી છે, ફર્સ્ટ વ્લોગ છે અને આવા ને આવા વ્લોગ જોવા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને કન્ટિન્યુ વ્લોગ આપણા આવતા રહેશે અને ફૂલ મોજ કરવાની છે, એટલે સબસ્ક્રાઈબ તો કરી દેજો પ્લીઝ યાર. અને આવા ને આવા વ્લોગ જોવા માટે કન્ટિન્યુ બ્લોગ બનાવીશું એટલે જોવા માટે આવજો. આપણી પ્રોફાઇલ ચેક કરી લેજો, એ મારો પહેલો જ બ્લોગ છે, એટલા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત નજારો છે ફરતો, જોઈ શકો છો. સિનેમેટિક શૂટ અત્યારે નથી લેવા, બીજા વિડીયોમાં લઈશું આપણે, એટલે અત્યારે નહીં. મસ્ત પવન આવે છે, વાદળા કોક કોક દેખાય છે, અત્યારે નથી, સાંજ થશે. આ સાંદો છે મિત્રો, ઝૂમ કરી જોઈ શકો સાંદો. અને કાલના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય. કન્ટિન્યુ રહેજો વિડીયો જોવા માટે.